બાયડ તાલુકામાં આવનાર દશામાના વ્રતને લઈ તડામાર તૈયારીઓ જોવા મળી, જ્યાં બાયડની અંદર અવનવી માતાજીની રંગબેરંગી શણગાર કરેલી મૂર્તિઓ જોવા મળી હતી. તેમજ ભક્તોની અંદર પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આગામી સોમવારથી ચાલુ થતા શ્રાવણ માસની અંદર ધાર્મિક તહેવારોની પણ શરૂઆત થવાની છે, ત્યારે દશામાના તહેવારની ઉજવણી અમાસથી થશે. તો બાયડ બજારમાં એકસો પચાસથી માંડીને ત્રણ હજાર સુધીની મૂર્તિઓ જોવા મળી હતી, જ્યારે વ્રત કરતી બહેનો પણ સવારથી જ મૂર્તિઓ લેવા માટે બજારની અંદર મોટી સંખ્યામાં ઉમટી પડી હતી.